ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા પડતર માંગણીઓના અનુસંધાને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા મુખ્યમંત્રીને સંબોધી અને પડતર માંગણીઓ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનમાં દર્શાવેલ વિગતો મુજબ કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ છે, છતાં કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢાર પછી કોઈ જ માનદ વેતનમાં વધારો કરાયેલો નથી. તે પરત્વે એક લાખ આંગણવાડી કેન્દ્રમાં બહેનો ભારે રોષ વ્યક્ત કરે છે. બે હજાર ચોવીસના કેન્દ્ર સરકારના બજેટમાં વધારો મળશે તેવી આશા તમામ બહેનોએ રાખેલી હતી, પરંતુ કેન્દ્રીય બજેટમાં વધારો જાહેર કરાયેલો નથી. તે સામે પણ તમામ બહેનો રોષિત છે. તેથી આ બાબતે નિવેદન કરવામાં આવેલું છે કે રૂપિયા ચારસો ને છન્નું દૈનિક વેતન છે. આંગણવાડી વર્કર હેલ્પરને લઘુત્તમ વેતન આપવું જોઈએ. ત્રણ માસના આંદોલન બાદ પણ સરકારે માંગણીઓનો ઉકેલ આપેલો નથી. ત્રણ માસના પગાર વધારા ઉપરાંત ઉકેલી શકાય તેવી માંગણીઓ પણ રજૂ કરેલી હતી, તે પૈકી એક પણ માંગણી ઉકેલાયેલી નથી. બે હજાર બાવીસની ચૂંટણી પૂર્વે આંદોલન બાદ થયેલા સમાધાન મુજબ વચનો આપવામાં આવેલા હતા, જે વચનો ક્યારે પૂરા કરવામાં આવશે તેનો કોઈ જ નિચોડ આપવામાં આવતો નથી. સતત રજૂઆતો કરાયેલ હોવા છતાં પણ સંગઠન સાથે બેઠક યોજવામાં આવતી નથી. જેથી દસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રવ્યાપી માંગ દિવસ દ્વારા પણ વિનંતી કરવામાં આવી. આ પડતર માંગણીઓને તાત્કાલિક ધોરણે ધ્યાન આપી વહેલી તકે ઉકેલવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
અને શું આજનો આ કાર્યક્રમ છે?
મારું નામ પાડલિયા ભાવનાબેન છે. હું બગસરા તાલુકામાં આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું. અમે લાંબા સમયથી સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરો, કારણ કે આવી મોંઘવારીમાં અમારે ખાલી દસ હજાર અને અમારા હેલ્પર બેનને તો ખાલી સાડા પાંચ હજાર રૂપિયા, સાડા પાંચ હજાર રૂપિયામાં એ બહેનો કેવી રીતે એનું ગુજરાન ચલાવે? અને અમારે કામગીરી કેટલી હોય, પુષ્કળ કામગીરી હોય છે, પાયાથી ગમે તે માહિતી હોય, સરકારની કોઈ પણ માહિતી હોય તે અમારે જ પૂરી પાડવાની હોય, કારણ કે અમારે જે કાંઈ માહિતી આવે એ બધાને ખબર હોય કે સીધા આંગણવાડી વર્કરને જ માહિતી દેવાની આવે છે. તો આટલા વેતનમાં અમારે કેમ પૂરું થાય? તો સરકાર પાસે અમે અવારનવાર માંગણી કરીએ છીએ, રેલીઓ કરીએ છીએ, આવેદનપત્ર દઈએ છીએ, પણ અમારી કોઈ જાતની ગણતરી જ કરવામાં આવતી નથી.
શું શું માંગણીઓ છે તમારે?
અમને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે અને કાયમી કર્મચારી ગણે, અને અમારા હેલ્પરોને જે અડધો પગાર અમારાથી મળે છે તો એને અમારાથી પંચોતેર ટકા મળવો જોઈએ પગાર. કારણ
આગળની શું રણનીતિ છે તમારી આગળની?
અમારે આગલી રણનીતિ છે કે જો અમારો સરકાર વીસ તારીખ સુધીમાં આ બજેટમાં અમારે કાંઈ પણ નહીં જોગવાઈ કરે તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરશું અને અમારું યુનિયન કહેશે તે પ્રમાણે અમે પગલાં ભરશું.
આજે આ કેટલે વર્કરો ભેગા થયા છે?
અમારા amreli જિલ્લાની તમામ બહેનો અહીંયા હાજર છે, આંગણવાડી વર્કર અને હેલ્પર, અને તમામ બહેનોએ આવેદનપત્ર દેવા આવેલ છે.